બનાસકાંઠા જિલ્લામાં થયેલ ભારે વરસાદ અને ઉપરવાસમાં વરસાદને કારણે દાંતીવાડા ડેમમાં પાણીનો સંગ્રહ વધ્યો છે. ડેમ હાલ ત્રાણું ટકા ભરાયેલો છે. ડેમનું રૂલ લેવલ છસો બે ફૂટ છે. હાલનું પાણીનું સ્તર છસો એક પોઈન્ટ પંચાવન ફૂટ નોંધાયું છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના જણાવ્યા અનુસાર ડેમના કમાન્ડ વિસ્તારમાં પાલનપુર, ડીસા, દાંતીવાડા અને કાંકરેજ તાલુકાના છવ્વીસ હજાર હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ મળશે. આગામી શિયાળો અને ઉનાળુ સિઝનમાં ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહેશે. વહીવટીતંત્ર દ્વારા ડેમની સ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. જો પાણી છોડવાની જરૂર પડશે તો ડેમના દરવાજા નિયમ મુજબ ખોલવામાં આવશે. આ અંગે જાહેર જનતા અને સંબંધિત વિભાગોને પૂર્વ સૂચના આપવામાં આવશે. જરૂરી તમામ પગલાં સમયસર લેવામાં આવશે.
બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં જે વરસાદ થયો અને ઉપરવાસમાંથી પણ જે પાણી આવ્યું છે તેના લીધે બનાસ નદી ઉપર જે દાંતીવાડા ડેમ આવ્યો છે તે ત્રાણું ટકા કરતાં પણ વધારે ભરાઈ ગયો છે. છસો બે ફૂટના રૂલ લેવલની સામે હાલમાં છસો એક પોઈન્ટ પંચાવન ફૂટ પાણીનો જથ્થો આવેલો છે. આગામી સમયમાં ખાસ કરીને દાંતીવાડા ડેમના જે કમાન્ડ વિસ્તારમાં પાલનપુર, ડીસા, કાંકરેજ અને દાંતીવાડા તાલુકાનો અંદાજિત છવ્વીસ હજાર હેક્ટર વિસ્તાર આવે છે. તેમને માત્ર શિયાળુ પાક માટે નહીં પરંતુ ઉનાળુ પાક માટે પણ ખેડૂતોને સિંચાઈનું પાણી આપી શકાશે તેટલો પાણીનો જથ્થો દાંતીવાડા ડેમમાં હાલમાં આવેલો છે, જે ભવિષ્યમાં ખેડૂતો માટે ખૂબ આશીર્વાદરૂપ સમાન સાબિત થશે.
સાહેબ, અત્યારે ડેમના દરવાજા ખોલવાની શક્યતા ખરી?
હાલમાં ત્રાણું ટકા જેટલો ડેમ ભરાયેલો છે અને ડેમ મેન્યુઅલ પ્રમાણે જે પણ સૂચના આવશે તે મુજબ અગાઉથી જાણ કરી અને જો ડેમના દરવાજા ખોલવાની જરૂરિયાત જણાય તો તે મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે બનાસકાંઠા જિલ્લાના ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓ માટે જીવનદાયી સાબિત થાય તેવા હેતુસર આજે આદર્શ વિદ્યાલય પાલનપુર ખાતે નમો કે નામ રક્તદાન મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ સંયુક્ત કર્મચારી મોરચો બનાસકાંઠાના નેજા હેઠળ જિલ્લાની વિવિધ સંઘો, મંડળો તથા જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી યોજાયો હતો. કાર્યક્રમનો મુખ્ય હેતુ એક કર્મચારી એક રક્તદાતાના સંકલ્પને સાર્થક કરવો હતો, તેમજ સિકલ સેલ, થેલેસેમિયા, હિમોફિલિયા જેવા દર્દીઓ તથા ઓપરેશન, સગર્ભા અવસ્થા અને પ્રસૂતિ વખતે થતા માતાના મૃત્યુદરને ઘટાડવાનો છે. જિલ્લામાં કુલ સાત સ્થળો પાલનપુર, ડીસા, દાંતીવાડા, ધાનેરા, દિયોદર અને કાંકરેજમાં સવારે આઠ વાગ્યાથી રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ અભિયાનમાં જિલ્લામાંથી અંદાજિત પાંચ હજાર પાંચસો જેટલા કર્મચારીઓએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાંથી આશરે સાઠ ટકા કર્મચારીઓ પ્રથમ વખત રક્તદાન કરી રહ્યા હતા. કેમ્પમાં જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, શિક્ષક મિત્રો, ખાનગી તથા ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો, પોલીસ વિભાગ તેમજ મડાણા એસઆરપી કેમ્પના કર્મચારીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. રક્તદાન કરનાર દરેક કર્મચારીને જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા તરફથી પ્રમાણપત્ર અને સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી. બનાસકાંઠા પાલનપુરના ઢેલાણા ગટરના દૂષિત પાણીના કૂવામાંથી કચરો જીવના જોખમે બહાર નીકળતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. ઢેલાણા સરપંચ પતિ ક્રેન દ્વારા નીચે ઉતરી ગટરના કૂવામાંથી કચરાને બહાર નીકાળ્યો. કૂવામાં પ્લાસ્ટિકના કચરાનો થર જામી જતા સરપંચ પતિ કિરીટસિંહ ચૌહાણે બહાર નીકાળ્યો. ક્રેનનો પટ્ટો કમરમાં બાંધી ગટરના કૂવામાં જીવના જોખમે કચરો બહાર નીકાળતા સરપંચ પતિનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. કૂવામાં ઉતરી ગટરના કૂવામાં પડેલા પ્લાસ્ટિકના કચરાને બહાર નીકાળી સરાહનીય કામગીરી કરતા ગામ લોકોએ બિરદાવી હતી. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના નવા નિયામક મંડળની ચૂંટણી જાહેર કરવામાં આવી છે. આગામી દસ ઓક્ટોબરે બનાસ ડેરીના સો ડિરેક્ટર પદો માટે મતદાન યોજાશે. મતગણતરી અગિયાર ઓક્ટોબરે હાથ ધરવામાં આવશે. ચૂંટણી પ્રક્રિયાના કાર્યક્રમ અનુસાર ઉમેદવારો બાવીસ સપ્ટેમ્બર સુધી પોતાના ઉમેદવારી ફોર્મ રજૂ કરી શકશે. ઉમેદવારોને ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી પોતાની ઉમેદવારી પાછી ખેંચવાની તક આપવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના સહકારી માળખામાં સૌથી મોટી સંસ્થા એવી બનાસ ડેરીની આ ચૂંટણીને લઈને સમગ્ર સહકારી ક્ષેત્રમાં ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે. આ ચૂંટણી સહકારી ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ મનાય છે, કારણ કે બનાસ ડેરી એશિયાની સૌથી મોટી ડેરી તરીકે જાણીતી છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાની ગાયત્રી વિદ્યાલયમાં એક અનોખો માનવતાભર્યો કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા અને જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને યાદગાર બનાવવા માટે નમો કે નામ રક્તદાન અભિયાન હેઠળ આ કાર્યક્રમ યોજાયો.
સર્વાધિક લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના આ પંચોતેરમાં જન્મદિન નિમિત્તે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા રક્તદાન શિબિર યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. એ નિમિત્તે આજે થરાદ તાલુકામાં થરાદ, વાવ, સુઈગામનો સંયુક્ત રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો છે. આ રક્તદાન કેમ્પમાં ખૂબ બહોળી સંખ્યામાં તમામ એસોસિએશનના કર્મચારી મિત્રો આજે ઉત્સાહ સાથે રક્તદાન કરી રહ્યા છે. મારી સાથે ગુજરાત રાજ્ય તલાટી મહામંડળના રાજ્યના ઉપપ્રમુખ માન્ય રામભાઈ દેસાઈ, અમારા થરાદ તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ માન્ય શિવરામભાઈ પટેલ, જિલ્લાના સંગઠન મંત્રી ભાઈ પ્રદીપભાઈ, તાલુકાના મહામંત્રી ભાઈ બળદેવભાઈ, મિલનભાઈ, માધુભાઈ, અનેક આગેવાનો અહીંયા અત્રે ઉપસ્થિત છે. અને ગાયત્રી વિદ્યાલયમાં યોજાયેલા આ રક્તદાન શિબિરમાં નરેન્દ્રભાઈના માનમાં એમને શુભેચ્છા આપવા માટે આજે સો કરતા વધારે બોટલોનું રક્ત એકત્રીકરણ થઈ થઈ રહ્યું છે થઈ ગયું છે અને અમારો સાતસો ને પચાસ બોટલ એકત્રીકરણ કરવાનો ટાર્ગેટ છે. અમને વિશ્વાસ અને શ્રદ્ધા છે કે આ રક્તદાન શિબિરમાં નરેન્દ્રભાઈના માનમાં એમને શુભેચ્છા આપવા માટે આજે સાતસો ને પચાસ કરતા વધારે રક્તની બોટલોનું એકત્રીકરણ થશે. આપને યાદ અપાવીએ, એક માણસ જ બીજા માણસની જિંદગી બચાવી શકે છે અને એક લોહીનું ટીપું એ બીજા માણસને ઉપયોગી થાય છે. એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે રક્તદાન એ મહાદાન છે. એટલે તમામ કર્મચારીઓને ખાસ કરીને મારે આજે વિશેષ ઉલ્લેખ કરવો છે કે નારી શક્તિ, જે બહેનો કર્મચારીઓ છે, બહોળી સંખ્યામાં આજે રક્તદાન કરી રહ્યા છે. તમામને અભિનંદન પાઠવીએ છીએ. આવો, આજે આપણે સૌ એક માણસ બીજા માણસને મદદ કરે એ પ્રકારે રક્તદાન કરીને બીજાને મદદરૂપ થઈએ. અસ્તુ, ભારત માતા કી જય.